બકાસુર એટલે કોણ બાપ? જો આ કથા તમને ટૂંકમાં કહી દઉં. વત્સાસુર રાક્ષસ હતો, પણ ભાગવતની દ્રષ્ટિએ કયા વત્સાસુરને માર્યો? તો કે વત્સાસુર એટલે મોહ, મોહને ભગવાને માર્યો છે. હવે આવ્યો બકાસુર. બકાસુર કોણ છે? તો કે દંભ. ભગવાને દંભને માર્યો, બગલારૂપી દંભ. બે બધા સખાઓ રમતા હતા, બગલો આવી પોતાનું મોઢું ફાડીને ઊભો રહી ગયો. એટલે બધાને એમ કે રમવાનું છે, બધા રમતા હતા. બકાસુર ભગવાનને લઈ અને ગળી ગયો, પણ ગળી નો એકો. ભગવાને એક મુષ્ટિકનો પ્રહાર કર્યો, બગલાનું માથું ફાડી ભગવાન બહાર આવ્યા. ગામડાનો માણસ દાંતણના ચીરિયા કરે એમ ભગવાને બે સાંચ પકડી અને બગલાનો ભગવાને નાશ કર્યો. પણ એ કયો બગલો? તો કે દંભ રૂપી બગલો. દંભ કોને કહેવાય? સવારમાં કથા જોઈ ગયો કે ભગવાનની ભક્તિમાં દંભ છે ને એ મોટી બાધા છે. નથી કરતા તો નથી કરતા, કરીએ છીએ તો કરીએ છીએ, નથી ખાતા તો નથી ખાતા, ખાઈએ છીએ તો. ભગવાનની ભક્તિમાં કપટ ન હોવું જોઈએ. કયા દંભને માર્યો? તો કે કપટને માર્યું છે. બાપ, બગલા રૂપી દંભને ભગવાને માર્યો. ધ્યાન દેજો મારા વાલા કથામાં, દંભ એટલે કપટ, ને કપટ છે ને ભગવાનની નજીક તમને આવવા નહીં દે. હું તો એમ કહું મારા બાપ, તમે જીવન જીવો ને તો ખુલ્લી કિતાબથી જીવવાનું. કાંદા ખાવ છો તો ખાવ છો, નથી ખાતા તો નથી ખાતા, વાત ફિનિશ. અહીંયા એમ કે હું નથી ખાતો ત્યારે આપણને એમ થાય કે ઓહો, નમન કરવાનું મન થાય, ભાઈ નથી ખાતો તો સારું, નથી ખાતા. પણ બહાર જઈને કોઈ પાણીપુરીની લારી બાકી ન રાખે. બાપ, આ ભગવાનની ભક્તિમાં ને બીજી એક વાત કરી દો મારા બાપ, હું તો બહુ સત્યનો ચાહક છું. ગ્રહ જો શ્લોક વાંચીને એટલે તમને એમ ન લાગે કે દાદાએ, અલ્પેશ દાદા એના ખીચાનું કાઢ્યું. એટલે હું તમને તમારી આગળ શ્લોક રજૂ કરીને વાત કરું. મારે કોઈ સંપ્રદાયની વાત નથી કરવી, મારે કોઈ ધર્મની વાત નથી કરવી, માત્ર ને માત્ર શાસ્ત્રમાં જે સત્ય લખ્યું એ મારે વાત તમને કરવી છે. ગૃહસ્થાશ્રમ વિદ્યેષુ સંતત્વ ઉપદેવતા ભગવાને અત્યાર સુધી બધા અવતાર ગ્રહસ્થાશ્રમમાં લીધા. ક્યાં લીધા? પ્રત્યેક અવતાર જો બાપ, તો ભગવાને ગ્રહસ્થાશ્રમમાં લીધા. કાંદા, લસણ, આ બધું છે ને, જેણે ગ્રહસ્થાશ્રમ સ્વીકાર્યો ન હોય ને એને ના પાડી, એને નિષેધ છે, એને નહીં ખાવાનું. શું કામ? તો કે તામસી પ્રકૃતિનો ખોરાક છે અને ભગવાનની ભક્તિમાં તામસી પ્રકૃતિ એ બાધા બને. બાકી એક વાત કરું મારા બાપ, ગ્રહસ્થાશ્રમમાં રહેતા હોય ને તો તામસી બનવું પડે કે ન બનવું પડે? તો સાંસારિક જીવનને છૂટ છે, ભાગવત એવું કહે છે. પણ કહેવાનો ઈ તમારા મનમાં જે ઉગે ઈ, પણ મારા બાપ મારે એટલું સમજાવું કે ભગવાનની ભક્તિમાં દંભ નહીં ખાવશો તો.